જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહુંને છોડી હતી તો નદીમાં ઉતારી દીધી આ સાઈડ, અડધી આ સાઈડ રખડે અને પાડોને ગાયું તો આમણી આવી ગઈ. ઘડીક વાર આમણી રખડવા દઈએ આમાં, કેમ કે હવે અહીંયા હે ને ઘઉં વાવી દીધા. ગાયોની જમીન છે એમાં પણ ઘઉં નાખી દઈએ માણસ. એટલે આને બધાને હવે વારી લેવાના છે. અત્યારે શું છે કે આમ પાછી વાર નાખે ને તો ચરી લે આમણી. પાડો હમણાં ભાગશે ને બેનને દેખશે ઓલી બાજુ, આ ઘઉંમાંથી જાય બની અટા. હવે આમાં પણ અમે છૂટ પડવાની છે એક બે દી, એટલે પછી વાંધો ન આવે. આ બધી હમણાં ભાગી જાય. આમાં અત્યારે ઘઉં નાખ્યા એટલા બધા જો ખેડીને કરી નાખ્યો. માણસ જીવ જ ઈ ટાઈપનો છે. હટો, આમાં કોઈ ના વાવે, આમાં થાય સારું, ચોમાસે કાંઈ ન થાય. અત્યારે ખેડીને બધું કરી લે ને એટલે ચોમાસે આવે ને એટલે બધી ધૂળ તણાઈ જાય. જેમ કે ઓલા ખેતરવાળાને તણાઈ ગઈ હતી, ઊભી જાય હજી જાર આવી હતી ને બીજી ત્રીજી દી જ્યાં જ્યાં ઉગી હતી બધું એમને એમ આવ્યું, બી હોતી જ્યાં ધૂળે ગઈ બધી. એ બધું આમાં અંદર કાપમાં ભેગી થઈ ને એમાં રાડા થયા હતા અડધા અડધા, પછી ભેહું ખાઈ ગઈ હતી આમાં બારડામાં તો એ નતા ખાઈ ગઈ. હવે આ બધાને પાછા વારવા છે હમણાં અંદર. આ ખડે એક છે ને એ બહુ ખાય નહીં અંદર, હું વેલા ને બીજો ધોરી ફૂલડી વધારે થાય તો એ ખાય. હવે અંદર ને બધીને વટાડી દઈને તો ખાય, પછી ઊભી હોય. તો આપણે ભેહું અત્યારે ને સાંજે હાઈકીએ માથે ચડાવી ઘડીક વાર, કેમ કે દી હાથમાં આપણે લઈને જ જતા, આજ લઈ જાવી ઘડીક વાર. આપણે આ પાડીને છે ને હિંગડામાં જ આ ખામી પડ્યો કાયદેસર કહું હું, કેમ કે શિંગડું જે આ સાઈડનું શિંગડું છે ને ઉપર જાય છે, ઓલી સાઈડનું શિંગડું તમને દેખાડું નીચે જાય છે. જોઈ લો, હાલે કાયદેસર જો આ શિંગડું ઉપર, આ શિંગડું નીચે, આ આમ ભરશે, ઓલું ઉપરથી ભરશે, કેમ કે ફારચું શિંગડું થોડુંક નીકળ્યું છે. બધા માલને એવું જ છે, એક હિંગડું મોટું તો એક હિંગડું ઝીણું નાનું હોય, 1-1.5 ઇંચનું ફેર પડે, 1 ઇંચ તો ફાઇનલ જ હોય. તો તે બધી જો ચડાવી દી માથે.
તો ઘડીક વાર રખડી આવે. આપણે ભેહોને જંગલમાં ચારવાની હતા, બધી રોડમાં ચડી આવી. આને બધીને ભાગવું જ છે, આપણે ભાગવા નહીં દે, કેમ કે બે ત્રણની જ ધ્યાન રાખવાની છે. બે ચાંદરીયું, એક ટંકોરીવાળી, એ ત્રણની ધ્યાન હરખી રાખવી પડશે. કાંઈ વાંધો નહીં, માં જવા દે, માંથી પાછો ટર્ન મારી દઉં એટલે સીધી ઘરે રખડતી રખડતી. એમાં શું છે કે ઘરે જાય ને તો ઘરે ડૂચો જડી જાય, એની લાલચમાં એક એને ચરવું નથી. એક ટક નહીં નાખો ને તો કાલ સવારે એમને બધી ચરશે. આ બધા જો રસ્તો પકડી લીધો, બધી ભાગી નીકળી. એક હવે ઘરે છે તો અહીંયાથી રાડું દઈને એ બોલાવે. રાધાને ડૂચો નાખ્યો ને એ ભાઈ લઈ ગઈ અહીંયા ઘરે ખાવું હતું. બધું પણ મોરા મોર જ જવું બધીને, એક ચરવું તો છે નહીં, ક્યાંય મોઢા નાખવા નથી. કાંઈ વાંધો નહીં, બધીને આવવા દ્યો. આપણે ક્યાં એનાથી ઓછા જ છીએ, આપણે મોર મોર હાલશું. થોડીક આગળ જાય ને પછી બધીને મારશું. લાકડી એટલે જ રાખી, મારશું એટલે બધી શું છે પાછી ભરી જાય. તો અહીંયાથી છે ને બધી અંદર પી જાય. હમણાં આગળથી નથી લેવી, એટલે મંદિર પાસે લેશું ને તો ઘર સીધી ઘરે ભાગશે. અહીંયા સુધી આવવા દઈ, અહીંયા પાછો ટર્ન મારી દે એટલે આમને નીકળી જાય. કેમ કે આ જંગલમાં રસ્તા છે એવા નીકળી જાય. હવે આમાં હે ને કાપવા આવવાના હતા બળતણ, હવે કોઈ ઘણા બધા કે કાપી જાય. આવે એટલે જેસીબી મારાવાની છે. બળતણ કાપવા આમ ફ્રીમાં બધાને આમ દેવાના છે બળતણના. ખાલી છે છેલ્લું કામ એ છે કે જેસીબીથી બધે ભેગા કરીને આ પટ્ટો આવે ને રસ્તાનો એ આખો હોય ને ખાલી જેસીબીથી નદીને કાંઠે લઈને અહીંયા સુધી ભેગા કરી દેવાના છે. બળતણ તો દુનિયાનું નીકળે, કેમ કે આ બધી બાવડી છે ને એક કાપેલા નથી પહેલાંના. આ સાઈડના થોડાક શું છે કે હલગાવી નાખ્યા તેમાં હલગી ગયા હતા, સુકાઈ ગયા છે. બાકી અંદર મોટા મોટા બાવડા છે, ઝીણા છે. છેલ્લે જેસીબીથી છે ને અહીંયા પારો કરવાનો છે ખાલી, બસ બીજું કાંઈ નથી કરવાનું. આ તમને જંગલ તો કહી દઉં, આપણે અહીંયાથી લઈ આમાં હાઈવે રોડ સુધી. એટલે આમ નદી થોડીક અહીંયા હાંકડી પડે એટલે પટો આમ આવી જાય વધારે, આમ પછી લાંબુ થતું જાય. હવે આ રસ્તો આગળ ગોલાઈ પડે એટલે વધઘટ થઈ જાય. આમાં આ બાવડાને પણ હમણાં જેસીબી કાઢી નાખ્યા, રસ્તામાં નડતા હતા નહીં.
અમુક આકડું પટ્ટું આવી જાય, કેમ કે વાડીનો ભાગ શું છે કે ખૂણા નીકળતા હોય એટલે પછી રસ્તો આ સાઈડ આવે ને ઓલી સાઈડ આવે ને એવી રીતે થાય. આ મંદિરથી લઈને આમનો પટ્ટો છે છેટ સુધી. જો સામે ઓલા મોટું ઝાડું ક્યાં દેખાય, ઝૂમ કરવું જો હે, જ્યાં અહીંયા બાવળું ઝાડું દેખાય, એ ઝાડું હાઈવે રોડ માથે છે. તો અહીંયા સુધી છેટ આપણે કાપા દઈ દેવાના છે ફ્રીમાં બધે. બસ ખાલી જેસીબીથી ભેગા કરી દે ને જવાબદારી લે ને તો જ આપણે એને કાપવા દેવાના છે, નકર પછી કાપવા નથી દેવા. કેમ કે ગયા વર્ષે પણ એવી રીતે જ આવ્યા હતા કાપવા. તો હું આલીબાઈ તમને આગળ દેખાડ્યા હતા ને, હું બાવળા કાપેલ પડ્યા હતા, તો એ શું કર્યું, બાવળા કાપી લીધા. પછી ભાઈ દિવાળીનો ટાણો હતો ને ત્યાં આવ્યા તહેવારમાંથી, ને એક બાજુ મારે જાર ભેગી લેવા લીધી હતી ને, હારવાનું ચાલુ હતું. તો જાર હારવામાં રહીએ ને તો આવ્યા મશીનથી મોટા મોટા જે બાવળા હતા જાડા ફૂલ, મશીનથી કાપીને જેમ તેમ કાંટા નાખીને વયા ગયા. 2 દીની અંદર બધું ગાય ગા કરી લીધું, ભેગા કરી લીધા. કેમ કે 15-20 જણા હતા, 4-5 મશીન હાલતા હતા, એટલે ગાય ગા થઈ ગયું. કાપી લીધા ને ગાય ગા ગાડી ઘરની હતી એટલે ભરી લીધી. તો એના હિસાબે મારે જાણીતો માણસ હોય ને વધારે તો એને વધારે દેવું છે, તો એટલા માટે દઈ દેવું. અહીંયા પાછળ બીજું કોઈ રોકશે નહીં તમને, કેમ કે જંગલ સાફ થાય તો બધાને ફાયદો છે. વધારે પછી શું છે કે વાડીવાળાના બધા નુકસાની વધારે થાય, એમાં ભૂંડડા રહીએ, રોજડા રહીએ, એ બધા આ વાડીમાં બધે જાય અને એ બધા પછી હેરાન કરે. એના કરતાં રાખવા શું છે, કપાઈ જાય તો સાફ થઈ જાય ને, કે આમ આડો પટો પડી જાય ને આમ કાંટાના હાસ, આની જેમ મજબૂત હાસ થઈ જાય ને, એટલે રસ્તામાં ના નડે ને ઓમે ના દીધી. એટલે ભાઈ મારે ધોળપટ ઓછી કરવી, કેમ કે રસ્તો પકડવાનો જ ના આવે પછી. અંદર શું કહેવાય બધે હું મૂકી દઈ ઘરેથી દેખાય સામે, એટલે આમાં રસ્તો પછી બંધ કરી દઉં આગળ. તો આપણે કૃષ્ણ આવી ગઈ. હવે જો ભેહું બધી આવી ગઈ, એટલે હવે જો આની ભરી પડી બધી, જો આમાંથી ખાલી વાયરી હતી. આપણી રતન પણ જો ભી અત્યારે કૃષ્ણા ગોરી કેમ ગઈ આ સાઈડ ભેહું અંદર વહી ગઈ લાગે.